મેં ઓળખી જ નહીં લા.
આ જાડી જે થાળી બતાય, થાળી પેલું શાક બતાય.
આ કેટલું
એક્સિલેટર છે, સ્ટાર્ટર માર ને. તને બતાવ્યું તો ખરું આવડે.
દબાય દબાય ગમ
અરે પણ તમે કઈ કરેલું હોય?
છે ના ભાઈ, બાથરૂમ જઈ રહ્યો છો.
એટલે તને
નમસ્કાર મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ઘણા દિવસ પછી પાછો આપણો ફૂલ વ્લોગ આવશે આજે. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે સગાઈમાં, તો ત્યાં બધાને મળીશું, ફેમિલીને બધા ભેગા થશું, બધું જ તમને વ્લોગમાં બતાવીશ. તો વ્લોગને પૂરો જોજો, સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે રેડી થઈ ગયો છું, હું પણ રેડી થઈ ગયો છું. શું વાગ્યું?
મમ્મીએ તારો દરવાજો બંધ કર્યો, આંગળી ચપાઈ ગઈ.
અરે એવું થઈ ગયું. હા તો ચાલો, તો થાય. આર્ય રેડી થઈ ગયો છે જો કમ્પ્લીટ. તો અત્યારે અમે નીકળીએ છીએ ફટાફટ. હજી હાથ મૂકે ને હયું હળવું. તો આવી ગયા આપણે, બધા આવી ગયા છે. જમ બધા જમણવારીમાં બેસી ગયા. ઓ વાહ,
આ જાડી જે થાળી બતાય, થાળી પેલું શાક બતાય.
આ કેટલું બધું ખાય છે જો આ.
થાળી થાળીમાં શાક બતાય. આ જો
તો ભાથીજી મહારાજનું આખ્યાન પણ એમણે રાખ્યું છે, જે એ પણ તમને બ્લોગમાં આગળ જોવા મળશે. તો બ્લોગને કન્ટિન્યુ જોજો. અત્યારે બાળકો થોડુંક આ સોંગ વાગી રહ્યું છે એટલે નાચી રહ્યા છે, એ પણ તમને બતાવું થોડું. પેલું ઉપર કર દંડો સ્ટાર્ટરમાં, તો દંડો નીચે ના થવો જોઈએ. પેલો તારા હાથમાં દંડો છે ને એ, હા એનો અધ્ધર કર ને સ્ટાર્ટર માર.
એ પકડી જ રાખવાનો. હજુ અધર થયો, હજુ કર.
બસ આ સ્ટાર્ટર માર,
આ કેવો અધર અડાઈ દીધો એવો તોડી પેલું અધર અડાઈ દે પછી.
સ્ટાર્ટર માર ને દબાય. અલા
હા, લાલ લોચો જ પડે ત્યાં.
હા, એ તો એક્સિલેટર છે, સ્ટાર્ટર માર ને.
અલા
દબાય દબાય, ગમે તે ચાલુ તો થઈ જ જશે.
તને બતાવ્યું તો ખરું આવડે.
કાંજી દાદાની ગાડી છે આગળ.
હમ એને હાફ ચાવી મારેલી છે.
અરે પણ તમે કઈ કરેલું હોય?
એટલે તને બતાવ્યું તો ખરું યાર.
અહીંથી તો કર્યું.
ભાઈ ઘડે આવ. ના, આવો આવો.
બસ ચાલો થઈ ગયું. ચાલુ છે લોગિંગ. તો અત્યારે આર્યને રિક્ષામાં બેસવું હતું, ભાઈની રિક્ષા છે એટલે અત્યારે એના આટો મારવા માટે લઈને આવ્યા છે અહીંયા. આર્ય જો માઝા પી રહ્યો છે,
આ તોડો ને યાર તોય.
આમ પાર્ટી માઝા પી રહ્યો છે. પ્રેમ પણ છે આજે અમારી સાથે, અમે પ્રસંગમાં આવ્યા છે એટલે. અને આજે રિક્ષા પણ ડ્રાઈવ કરું છું, આ ભાઈની રિક્ષા છે.
રાજ બોલે રે પાવાગઢનો રાજ રે.
હે પતયો નાગનો બોલે રે પાવાગઢનો રાજો રે. હે આજ
ભાઈબંધોએ, આ દોસ્તારોએ, આ ભાઈબંધોએ લટે લગાડ્યો રે, મધુરો દારૂડો મેં કેસે.
તો ત્યાંથી રિટર્ન આવી ગયા. અત્યારે ચોખંડી પહોંચી ગયા છે અને આર્ય ત્યાં જમ્યો નહોતો, એટલે હવે એને નાસ્તો કરવો છે, એટલે ચાઇનીઝ લેવા માટે અહીંયા ઊભા રહ્યા. આપી અમારો.
અંકલે.
તો અત્યારે ઘરે આપણે આવી ગયા છે. આર્યએ ચાઇનીઝ પણ ખાઈ લીધું અને ગુડ નાઇટ. અત્યારે હવે ઊંઘી જશું. સવારે વહેલો નવ ચંડીનો પ્રોગ્રામ છે, એટલે પાછું ત્યાં જવાનું છે. તો આ વ્લોગમાં આટલું જ છે. જો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, કોમેન્ટ અને વિડીયોને શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી, બાય બાય, ગુડ નાઇટ.
ત્યાં કોઈ બંધ કરો.